હું ડોક્ટર એકતા ચાહોડિયા, BMT assistant. આજે આપણે જાણીશું બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કર્યા પછી thalassemia પેશન્ટની જિંદગી કઈ રીતે બદલાય છે. તો આજે આપણી સાથે છે ક્રેયા પાલડિયા, જેમનું આપણે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કર્યું હતું. આજે આપણે એની સાથે જ વાત કરીશું કે એમને એમની રોજિંદા જીવનમાં કેવી રીતે ફેરફાર થયા. તો ક્રેયા, જ્યારે આપણે ટ્રાન્સપ્લાન્ટ નહીં કર્યું હતું, ટ્રાન્સપ્લાન્ટ પહેલા તારી જિંદગી કેવી હતી?
જ્યારે મારું ટ્રાન્સપ્લાન્ટ નહોતું થયું ત્યારે મને દર 20 દિવસે બ્લડ ચડાવવું પડતું હતું. હું સ્કૂલે પણ ન જઈ શકતી હતી અને મને બહુ જ બધી દવા પીવી પડતી હતી. મને ઘણી બધી તકલીફ થતી હતી.
અને હવે ટ્રાન્સપ્લાન્ટ માટે તમે કઈ રીતે તૈયાર થયા અને ટ્રાન્સપ્લાન્ટ આપણે જ્યારે કર્યું ત્યારે એ દરમિયાન તને કઈ કઈ તકલીફો પડી?
મારા મમ્મી પપ્પા અને સુઝાવ આવ્યો કે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કરાવવાનું છે. મારા પપ્પા કિરણ હોસ્પિટલમાં ગયા અને હસમુખ સર સાથે વાત કરી. મારા મમ્મી પપ્પા, ભાઈ બહેનમાંથી કોઈની સાથે મેચિંગ ના મળ્યું તો સરે કીધું કે તે બહારનું મેચિંગ શોધીને આપ્યું છે. પછી સરે મને બહારની મેચિંગ શોધીને દીધું અને બ્લડ ટ્રાન્સફર કરવાની કાર્યવાહી શરૂ કરી. મેચિંગ મળ્યું અને હું બોન મેરો ટ્રાન્સપ્લાન્ટમાં એડમિટ થઈ. ટ્રાન્સપ્લાન્ટ દરમિયાન મને ઘણી બધી પેટમાં દુખતું હતું, તાવ આવતો હતો, પછી મને ઘણા બધા દુખાવા થતા હતા અને ઇન્જેક્શન પણ ખાવા પડતા હતા, પણ 22 દિવસમાં મને એકદમ સારું થઈ ગયું.
તો ક્રેયા, હવે આપણે ટ્રાન્સપ્લાન્ટ 2022માં કર્યું અને આ 2025 સુધી અત્યારે હવે તારી જિંદગી કેવી ચાલે છે?
અત્યારે હું ખૂબ સરસ છું. હું રમી શકું છું, હું સ્કૂલે જઈ શકું છું અને મને અત્યારે કોઈ પણ તકલીફ થતી નથી. મારી બધી જ દવાઓ બંધ થઈ ગઈ અને હું ખૂબ સારી જિંદગી જીવું છું.
તો હવે આજે આપણે જાણીશું જેમણે એમનું બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કર્યું છે. આપણી સાથે છે ડોક્ટર હસમુખ બલર, એ આપણને સમજાવશે, આના વિશે આગળ માહિતી આપશે.
નમસ્તે, હું ડૉક્ટર હસમુખ બલર, BMT physician. હવે જે રીતે આપણે ક્રેયાની વાત એના મોઢેથી સાંભળી, એ રીતે thalassemia ના ઘણા બધા બાળકો આ રોગથી પીડાઈ રહ્યા છે. thalassemia માં બેઝિકલી થાય શું, બાળક જન્મે ત્યારથી તેનું લોહી બનતું ના હોય, એટલે એ લોકોને લગભગ 15થી 20 દિવસે વારંવાર લોહી ચડાવવું પડતું હોય છે અને આ જ એક ટ્રીટમેન્ટ હોય છે. ઘણા બધા બાળકોને આ ટ્રીટમેન્ટથી એની જિંદગી પૂરી કરતા હોય છે અને ક્રેયા જેવા અમુક બાળકો ભાગ્યશાળી હોય છે કે જેને આપણે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કરી અને એમને આ ખરાબ જિંદગીમાંથી નવું જીવન આપી શકતા હોઈએ છીએ. બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ thalassemia પેશન્ટે કરાવવું જ જોઈએ, જો એમને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ માટેના બધા જ પરિબળો વ્યવસ્થિત હોય, જેમ કે એમને મેચિંગ ડોનર મળી ગયું હોય, એમની એજ બરાબર હોય, એમના ઓર્ગન બરાબર ફંક્શન કરતા હોય અને પેશન્ટના ફેમિલી અને પેશન્ટ ખુદ ટ્રાન્સપ્લાન્ટ માટે વિલિંગ હોય, તો thalassemia માટે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ જ બેસ્ટ ટ્રીટમેન્ટ છે. અને અત્યારના જમાનામાં બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ જ એક એવી ટ્રીટમેન્ટ છે કે જે thalassemia ને કાયમ માટે મુક્તિ આપી શકે. તો આવા ઘણા બધા બાળકો હશે તો હું એમને સજેશન આપીશ કે તમે એકવાર તમારા ડૉક્ટરને મળી અને ટ્રાન્સપ્લાન્ટ શક્ય છે તમારા કેસમાં જો હોય તો ટ્રાન્સપ્લાન્ટ કરાવી લેવું જોઈએ.
હું સારી જિંદગી જીવું છું અને એના માટે હું હસમુખ સર અને એની પૂરી ટીમનો ખૂબ જ આભાર માનું છું, જેમણે મને એટલી સારી કરી દીધી.